જય સ્વામિનારાયણ. દહીં કચોરી બનાવવા માટે થઈને અહીંયા જે આપણે મગની પીળી દાળ આવે છે એ લીધી છે અને એને બે કલાક પલાળી અને અત્યારે આવી રીતના ચાયણામાં રાખી અને નિતારી લીધી છે. હવે આને છે ને આપણે બાફવાની છે, પણ છૂટી જ બાફવાની છે. જો આપણે આવી રીતના તપેલામાં દાળ નાખી દીધી છે. જે આમાં આપણે દાળ પલાળી હોય એ પાણી આપણે કાઢી નાખવાનું છે. જે દાળ પલાળેલું પાણી છે એ પાણી લેવાનું નથી. અને આવી રીતના દાળ ડૂબે, હજી થોડુંક પાણી જોશે, નહીં જો એટલું જ પાણી આમાં આ દાળ ડૂબે એટલું જ પાણી નાખવાનું છે. હવે આમાં મીઠું દાળમાં ચડી જાય, એ આપણે બાફવા મૂકી છીએ એટલે મીઠું અને હળદર, મીઠું ટેસ્ટ પ્રમાણે અને હળદર વન થર્ડ ટીસ્પૂન જેટલી નાખવાની છે. આ દાળને આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે જે હળદર નાખી એ હાફ ટીસ્પૂન જેટલી નાખી છે અને આ દાળને કાચા પાકી જ આપણે આપણે કહીએ ને કે અધકચરી જ ચડવા દેવાની છે. આ દાળ આપણે જે કહીએ ને કે અધકચરી બફાઈ ગઈ છે, બહુ ચડવા ન દેવા. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને દાળને નિતારવા મૂકી દેશું અને ઠરે પછી આપણે એનો મસાલો કરશું. આવી રીતના આપણી પાસે કાંઈ પણ વાસણ હોય, થાળી છે કે મોટો ત્રાસ છે, એમાં આ દાળને ઠારી નાખવાની અથવા તો પોળી કરી નાખવાની, કારણ કે જો દાળ આપણે આ ચાયણીમાં રાખીએ તો આપણે કહીએ ને કે વરાળે પડી પડી બફાય એના જેવું થાય, એટલે એને પોળી કરી નાખવાની. એટલે આમાંથી બધી વરાળ નીકળી જાય. આ કચોરી બનાવવાની દાળ એકદમ ડ્રાય થઈ ગઈ છે અને સૂક આમ ઠંડી થઈ ગઈ છે. હવે હવે આપણે આમાં મસાલો કરશું. મસાલો કર્યા પહેલાં આપણે જે તીખા ગાંઠિયા હોય ઘરે બનાવેલા, આ તીખા ગાંઠિયા છે, આનો વીડિયો આગળ મેં અપલોડ કરી દીધો છે. આ મેજર કપનો જે એક કપ હોય એટલા ગાંઠિયા લીધા છે. હવે આને મિક્સરના જારમાં જ છે, હવે એને ક્રશ કરી લેશું. પહેલાં આપણે આમાં કચોરીનો મસાલો કરીએ. આપણે જ્યારે દાળ બાફવા મૂકી હતી ત્યારે મીઠું નાખ્યું હતું, એટલે અત્યારે માપસર જ મીઠું નાખવાનું છે.
હવે મરચું મરચું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું, બે ટેબલ સ્પૂન જેટલું નાખો તો પણ ચાલે. એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો, ખાંડ ખાંડ પણ ત્રણ ટેબલ સ્પૂન જેટલી, એટલે કે વધારે ઓછી તમે કરી શકો આમાં ટેસ્ટ પ્રમાણે. ટોપરાનું જાડું ખમણ, આદુ મરચાંની પેસ્ટ, જો આદુ મરચાંની પેસ્ટ પણ એક ટેબલ સ્પૂન જેટલી નાખી છે. પછી આપણે આ જે કચોરી છે તો એમાં આપણે લીંબુ નીચવી તો આ જે છે એ ઢીલું પડી જાય, એટલે આપણે આમાં આમચૂર પાવડર નાખશું. એક ટેબલથી દોઢ ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર. અને જો આપણે આજે ગાંઠિયાનો ભૂકો કર્યો તો એ ગાંઠિયાનો ભૂકો, તમારે ગાંઠિયાનો ન હોય તો સેવનો પણ લઈ શકો. પછી એમાં મરચું એ તમારી રીતે વધારે, કારણ કે આ ગાંઠિયામાં મીઠું મરચું હોય. અને હવે છેલ્લે કોથમરી બધું નાખી અને મિક્સ કરી લેશું પહેલાં. હવે મિક્સ કરી લેશું બધું. જો ઘણા છે આમાં એ તો પૌવા પણ નાખતા હોય છે, પણ આપણે આ કચોરીની જે દાળ છે એ એકદમ સરસ ડ્રાય જ છે, એટલે આમાં પૌવા નાખવાની પણ જરૂર નથી. આ મસાલો મિક્સ થઈ ગયો છે. બહુ આને આમ આપણે કહીએ ને કે એકદમ આમ મિક્સ આમ ચોરીને એવું નથી કરી નાખવાનું, વ્યવસ્થિત જ રાખવાનું છે. અને આવા ગોળા વાળી લેવાના છે એના. હવે આના ગોળા વાળી અને એને સાઈડમાં મૂકી દેશું અને આપણે આનો લોટ બાંધી લેશું. પહેલાં આપણે આ જે મસાલો કર્યો તો એ કચોરીના બધાય ગોળા વારી લીધા છે. હવે આના પડ માટે થઈને લોટ બાંધશું. અહીંયા પાંચસો ગ્રામ જેટલો મેંદો લીધો છે, એમાં મુઠ્ઠી પડતું મોણ નાખશું. પછી એમાં મીઠું, લીંબુ નીચવશું. જો એમાં આપણે એ અત્યારે જે ઉનાળો છે તો નાની સાઇઝના લીંબુ આવે એ એક લીંબુ આખું નીચવી દીધું છે. તો હવે સરસ સરખું આખા બધા લોટમાં મોણ દઈ જો હજી થોડુંક તેલ નાખવું પડશે.
આવી રીતના આપણે મુઠ્ઠી વાળી એટલું મોણ નાખવાનું. આમ કરી અને આમ મુઠ્ઠિયું રહીએ ને, આપણે કહીએ ને મુઠ્ઠિયું, એવી રીતનું કરવાનું. હવે પાણી નાખી અને લોટ બાંધી લેવાનો. બહુ ઢીલો લોટ નથી બાંધવાનો, આનો મીડિયમ આપણે પરોઠાનો કેટલો કઠણ બાંધીએ એવો કઠણ લોટ બાંધવાનો છે. ચા લોટ સરસ બંધાઈ ગયો છે. જો કેટલો સરસ કઠણ છે. હવે એના લુવા કરી અને એને વણી લઈએ. જો આવી રીતના, એક જ મિનિટ, હા, જો આવી રીતના એની પૂરી વણી લેવાની પહેલાં. પછી જો આપણે આ જે કચોરીના લુવા વાળ્યા છે એને આવી રીતના દબાવી દેવાનું, પ્રેસ કરી અને એને થેપલી જેવું કરી અને આમાં મૂકી દેવાનું અને પછી બોર્ડર ઉપર ફરતું પાણી લગાડી દેવાનું. બોર્ડર ઉપર ફરતું પાણી લગાડી અને ઉપર જ આવી બીજી પૂરી વણી અને આપણે કહીએ ને કે સ્ટીક કરી દેવાની. સ્ટીક કરી અને એની બોર્ડર બંધ કરી દેવાની, વ્યવસ્થિત સ્ટીક કરી દેવાનું. અને જો હવે એને આવી રીતના વાળવાની બોર્ડરને. આવી રીતના કચોરી વાળી લેવાની અને આવી રીતના આપણે બધી કચોરી વાળી લેશું અને પછી એને તળશું. આ તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે કચોરી વાળી લીધેલી છે એ તળી લઈએ. જો આવી રીતના બધી વાળી અને તૈયાર રાખી છે. હવે એકી સાથે પાંચ છ કચોરી. ગેસની ફ્લેમ પણ ધીમી છે.
હવે આને ધીમી ફ્લેમે તળવાની છે. આપણે મીડિયમ ફ્લેમે તળતા હતા, તળીને સરસ આવી ક્રિસ્પી થઈ ગઈ, પછી કાઢી લીધી છે તેલમાંથી અને સરસ થઈ છે જો. હવે આને ઠરવા દેવાની છે અને પછી આને આપણે દહીં કચોરીથી વ્યવસ્થિત ગાર્નિશ કરશું. જો આપણી કચોરી તળાઈ અને રેડી થઈ ગઈ છે. હવે એ ઠંડી થઈ ગઈ છે. આ દહીં છે જો સરસ જામી ગયું છે. ત્રણ લીટર છે. હવે એમાં આપણા ટેસ્ટ પ્રમાણે ખાંડ નાખશું અને મીઠું. હવે આ દહીં છે એમાં બ્લેન્ડર કે આપણા હાથની ઝેરણી જે આવે છે એનાથી નથી કરવાનું, ખાલી રીત આવી રીતના ચમચાથી જ હલાવી નાખવાનું છે. હાથે ઝેરવાની ઝેરણી હોય તો એનાથી આપણે કરીએ તો આ દહીં પતલું થઈ જાય, એટલે આપણે આમ ચમચાથી જ ફેરવશું એટલે જેથી કરીને દહીં જાડું રહે. જો એકદમ ક્રીમી ને એકદમ દહીં જો ક્રીમી અને સરસ થયું છે, થિકનેસ જો. હવે આપણે કચોરી એસેમ્બલ કરીએ. કચોરી લઈ અને એના એકના ચાર પીસ કરી લેવાના આવી રીતના. જો આખા ચાર નહીં કરવાના, આવી રીતના ઉપરથી જ કાપા પાડવાના, એટલે આમ આખી આવી જ રહીએ જો આમ. જો હવે આપણે ખજૂર કચોરીમાં ખજૂરની ચટણી છે, ખજૂરને પલાળી અને એમાં બ્લેન્ડર ફેરવી એમાં મીઠું, મરચું અને લીંબુ નીચવી દીધા છે અને એની ચટણી રેડી કરી છે. એટલે પહેલાં કચોરી ઉપર ખજૂરની ચટણી નાખશું, પછી જો આ કોથમરીની ચટણી છે, કોથમરી સુધારી અને એમાં લીલા મરચાં, મગફળી, સિંગદાણા અને લીંબુ, ખાંડ અને મીઠું ને જીરું નાખી અને ક્રશ કરેલી છે. હવે દહીં, હવે ઉપર દાડમ, હમ પહેલાં મરચું નાખશું, પછી જીરું, પછી દાડમના દાણા, અને હવે કોથમરીથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી દહીં કચોરી. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે.